પશ્ચિમ બંગાળના દાર્જિલિંગના ફાંસીદેવામાં રેલવે દુર્ઘટના. અકસ્માતમાં 5 યાત્રીઓ અને 3 રેલવે કર્મચારીઓના મોત, 50 લોકો ઘાયલ. કંચનજંગા એક્સપ્રેસને પાછળથી માલગાડીએ મારી ટક્કર. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ ઘટના સ્થળે જવા રવાના. મણિપુરમાં સુરક્ષાની સમીક્ષા માટે ગૃહમંત્રી અમિત શાહે આજે સાંજે બોલાવી બેઠક. કેન્દ્ર અને રાજ્ય સરકાર, સેના અને અન્ય સુરક્ષા દળના અધિકારીઓ રહેશે હાજર. ઝારખંડના સિંહભૂમમાં સુરક્ષા દળો અને નક્સલીઓ વચ્ચે અથડામણ. 4 નક્સલીઓ મરાયા ઠાર, મોટી સંખ્યામાં હથિયારો કરાયા જપ્ત. સુરક્ષા દળોનું સર્ચ ઓપરેશન ચાલુ. મિડ ડે ન્યૂઝે પોતાના અખબારમાં ઈવીએમ વિશે છપાયેલા સમાચારને ગણાવ્યા ખોટા. ચૂંટણી પંચની નોટિસ પર મિડ ડે ન્યૂઝે માંગી માફી. બંગાળમાં ચૂંટણી બાદ હિંસાગ્રસ્ત વિસ્તારોમાં પીડિતો સાથે મુલાકાત કરવા પહોંચ્યું બીજેપીનું કેન્દ્રીય પ્રતિનિધિ મંડળ. બાગડોગરા પહોંચ્યું પ્રતિનિધિ મંડળ, કૂચબિહારની પણ લેશે મુલાકાત. ભીષણ ગરમી વચ્ચે દિલ્હીમાં પાણીની તંગી મામલે 52 સ્થળોએ ભાજપનું વિરોધ પ્રદર્શન. કર્ણાટકમાં પેટ્રોલ ડીઝલના વધેલા ભાવ અંગે આજે ભાજપનો રાજ્યવ્યાપી વિરોધ. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને ભાજપ સાંસદોની બેઠક. વરિષ્ઠ નેતાઓ ચૂંટણી પરિણામ અંગે કરશે મંથન. સાથે જ પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની બેઠકનું પણ આયોજન. સિક્કિમ ખાતે ભૂસ્ખલનમાં ફસાયેલા ગુજરાતના પ્રવાસીઓ સાથે રાજ્ય સરકાર સતત સંપર્કમાં. લાચુંગ ગામે હોટલમાં ગુજરાતના આશરે 30થી વધુ પ્રવાસીઓ સલામત. વેધર ક્લિયર થતાં આવતીકાલથી રેસ્ક્યુની કામગીરી કરાશે શરૂ. બલિદાનના પર્વ ઈદ ઉલ અઝાની આજે ઉજવણી. ઈદગાહ અને મસ્જિદોમાં વિશેષ નમાઝનું આયોજન. રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ તેમજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પાઠવ્યા અભિનંદન.